આ વર્ષે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર ખાસ છે, કારણ કે આ દિવસે સોમવતી અમાસનો ખાસ યોગ છે. સનાતન ધર્મમાં આ અમાસનું વિશેષ મહત્વ છે. આ વર્ષે શ્રાવણની સોમવતી અમાસ 2 સપ્ટેમ્બરના રોજ સવારે 5:21 શરૂ થશે અને 3 સપ્ટેમ્બરના રોજ સવારે 7:24 સમાપ્ત થશે. આ દિવસે પૂજા કરવાનું મુહૂર્ત સવારે 6 વાગ્યાથી શરૂ થશે અને 7:44 સુધી રહેશે. આ વખતે સોમવતી અમાસ પર શિવયોગ અને સિદ્ધિયોગ નામના બે મોટા યોગ બની રહ્યા છે. જો આ યોગમાં તમે તમારા પૂર્વજોને યાદ કરીને દાન કરો છો તો તમને અઢળક આશીર્વાદ મળશે અને ભગવાનની કૃપા તમારા પર કાયમ જળવાયેલી રહેશે. આવો હવે સોમવતી અમાસની પૂજા વિધિ જાણી લઈએ. સોમવતી અમાસના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો. આમ તો આ દિવસે ગંગામાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે, પરંતુ દરેક માટે આ શક્ય નથી હોતું. તેથી તમારે નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું. પછી મંદિરમાં જઈ શિવ પાર્વતીની પૂજા કરવી. આ દિવસે દાન અને સત્કર્મ જરૂર કરો. માનવામાં આવે છે કે સોમવતી અમાવસ્યા પર દાન કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, સોમવતી અમાસ પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે ખાસ ગણાય છે. આ દિવસે તર્પણ અને દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ વરસાવે છે. કાલસર્પદોષમાંથી મુક્તિ મેળવવા માટે પણ આ દિવસ ખાસ છે. સોમવતી અમાસની રાતે લોટમાંથી 7 દીવા બનાવો અને તેને પીપળાના ઝાડની નીચે રાખી પ્રગટાવો. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે કરવાનો હોય છે. સોમવતી અમાસની રાત્રે ચંદ્રમાની વિશેષ પૂજા અર્ચના કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ઘરમાં શાંતિ વધે છે. આ દિવસે શિવલિંગ પર બીલીપત્ર ચડાવવાથી બિઝનેસ અને સામાજિક પ્રતિષ્ઠા વધે છે. શિવલિંગ પર ધતુરાના ફૂલ અથવા ફળ અર્પણ કરવાથી ઝેરી જીવોનું જોખમ સમાપ્ત થાય છે. મંદાર પુષ્પ ચડાવવાથી નેત્ર અને હૃદયનો વિકાર દૂર થાય છે. સમીપત્ર ચડાવવાથી શનિની સાડાસાતી, મારકેસ તથા અશુભ ગ્રહ ગોચરથી નુકસાન થતું નથી. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી જન્મકુંડળીના નવગ્રહ દોષ તો શાંત થાય જ છે, પણ વિશેષ કરીને ચંદ્રજનિત દોષ જેવા કે માનસિક અશાંતિ, માતાનું સુખ અને સ્વાસ્થ્યમાં કોઈ તકલીફ, મિત્રો સાથેના સંબંધ, મકાન વાહનના સુખમાં વિલંબ, હૃદયરોગ, નેત્રવિકાર, ચામડીનો રોગ, શ્વાસનો રોગ, કફ, શરદી, નિમોનિયા સંબંધિત રોગથી પણ મુક્તિ મળે છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.